નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. હું એન્કર રવિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. એમિટી સ્કૂલ ભરૂચમાં એક દિવસીય ગણિત સેમિનાર યોજાયો. એમિટી સ્કૂલ ભરૂચમાં એક દિવસીય ગણિત સેમિનાર યોજાયો. શાળા કક્ષાએ ગણિત શિક્ષણને રસપ્રદ અને અસરકારક બનાવવા ભરૂચ જિલ્લાના ગણિત શિક્ષકોનો એક દિવસીય સેમિનાર એમિટી સ્કૂલ ભરૂચ મુકામે યોજાયો. સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરના ગણિત વિભાગના પૂર્વ વડા ડોક્ટર મહાવીર વસાવડાના વિશેષ માર્ગદર્શનમાં આ સેમિનાર યોજાયો હતો. ગણિત શિક્ષણ વેળાએ પાઠ્યપુસ્તક ઉપરાંત વિષયાંક સંબંધિત કેવી કેવી પ્રવૃત્તિઓ યોજવાથી બાળકોને ગણિતમાં રસરુચિ વધારી શકાય તે બાબતે ડોક્ટર વસાવડાએ તલસ્પર્શી માહિતી આપી. 88 વર્ષીય આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત ડોક્ટર વસાવડાના વિદ્યાર્થીઓ રહી ચૂકેલ એમિટી સ્કૂલ ભરૂચના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ શાહ અને આચાર્ય શ્રી પ્રકાશ મહેતાએ તેમના ગુરુવર્યનું આ તબક્કે સન્માન કરી ગુરુ શિષ્ય પરંપરા નિભાવી. 60 વર્ષ પહેલાં સ્થાપેલ ગુજરાત ગણિત મંડળ એક એવી સંસ્થા છે જે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે અસરકારક ગણિત શિક્ષણ આપવાની તાલીમ શિક્ષકોને આપે છે. વર્ષ 2025 માટે આ સંસ્થાના પ્રમુખ તરીકે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદભાઈ પટેલની વરણી થયેલ છે. વલ્લભ વિદ્યાનગરની પ્રતિષ્ઠિત GH Patel College of Engineering and ટેકનોલોજીના એપ્લાઇડ સાયન્સના વડા ડોક્ટર વિપુલ શાહ સેમિનારમાં વિશેષ નિમંત્રિત કર્યા હતા. તેઓએ ગણિતના પુસ્તકો તથા લેખનું વાંચન બાળકોને કરાવવા પર ભાર મૂક્યો. બાળકોને રોજિંદા જીવનમાં ગણિત ક્યાં અને કેવી રીતે જોડાયેલા છે તે દર્શાવવા શિક્ષકોને વિનંતી કરી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એમિટી સ્કૂલ ભરૂચના સીબીએસઈ વિભાગના વિજ્ઞાન શિક્ષિકા શ્રીમતી પલ્લવી સિંઘે કર્યું હતું. આ કાર્યક્રમનો વિડીયો રેકોર્ડિંગ એમિટી સ્કૂલની યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ છે.
હર્ષદ પટેલ, ગુજરાત વિદ્યાપીઠ કુલપતિ અને પદનામિત પ્રમુખ, ગુજરાત ગણિત મંડળ. આજે એમિટી પરિવાર ભરૂચ દ્વારા ગણિતના સંદર્ભે એક વિશેષ સેમિનારનું અને અમારા સાથેના સ્નેહ સંબંધનો એક કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના ગણિતના શિક્ષકો પણ ઉપસ્થિત હતા. સવારના ભાગમાં ચારેક કલાક આજે કાર્યક્રમ હતો. એમાં ગણિત વિષયને કેવી રીતે રસપ્રદ બનાવી શકાય એ વિશે શ્રી એમ.એચ. વસાવડા સાહેબે ખૂબ મનનીય પ્રવચન અને એમના અનુભવોને વ્યક્ત કર્યા. એમિટી પરિવાર દ્વારા મારું સ્વાગત અને સન્માન કર્યું એ બદલ એમિટી પરિવારનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.